વિધાનસભાની તેમજ ગ્રામ પંચાયતોની ચૂંટણીના ગરમાવા વચ્ચે જુનાગઢ તાલુકા પોલીસસ્ટેશન વિસ્તારમાં એલસીબીને મળી મોટી સફળતા. પંચોતેર લાખ પિસ્તાલીસ હજાર પચાસ રૂપિયાના મુદ્દા માલ સાથે દારૂનો જથ્થો પોલીસ દ્વારા જપ્ત કરાયો. સિત્યાસી વિસાવદર વિધાનસભા તેમજ જુનાગઢ જિલ્લાની ગ્રામ પંચાયતોની ચૂંટણીના રાજકીય ગરમાવા વચ્ચે જુનાગઢ તાલુકા પોલીસને સફળતા મળી છે, જેમાં જિલ્લા પોલીસવડા સુબોધ ઓડેદરાને ખાનગી રાહે મળેલી બાતમીના આધારે એલસીબી દ્વારા રાજકોટ હાઇવે પર વડાલ નજીક વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવતા રાજકોટ તરફથી આવતા અને વેરાવળ તરફ જઈ રહેલા ટ્રકમાંથી ઓગણીસ હજાર નવસો વીસ બોટલ વિદેશી દારૂ, જેની કિંમત સાઠ લાખ છત્રીસ હજાર આઠસો રૂપિયા તેમજ અન્ય મુદ્દામાલ પંચોતેર લાખ પિસ્તાલીસ હજાર પચાસ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય બે આરોપીઓ ફરાર થઈ જતા તેમને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હોવાનું જુનાગઢ ડિવિઝન ડીવાયએસપી હિતેશ ધાંધલિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
જુનાગઢ એસપી સાહેબને બાતમી મળેલી કે ગુજરાતમાં પ્રતિબંધિત એવો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ટ્રકમાં લઈ અને જે આરોપી છે તે નીકળવાનો છે. તેને આધારે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચને જાણ કરેલી અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારી અને ટીમ દ્વારા આ જે ઈસમ છે તે ટ્રક નંબર જીજે પંદર વાય વાય ચોસઠ સોળ નંબરથી પોતાના ટ્રકમાં પતરા વડે મઢેલાથી આડમાં છુપાવી અને દારૂ લઈ જુનાગઢના વડાલથી વેરાવળ જવાનો હોય. આ બાતમીને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ ટ્રકનો આરોપી અનિલ મોતીરામ જાટને પકડી પાડેલો અને આ ટ્રકમાંથી કુલ ઓગણીસ હજાર નવસો વીસ દારૂની બોટલ મળી આવેલી, જેની બજાર કિંમત સાઠ લાખ ચોત્રીસ હજાર રૂપિયા થાય છે. સાથે સાથે જે આ ટાટા ટ્રકની કિંમત પંદર લાખ રૂપિયા, આમ કુલ મળીને પંચોતેર લાખનો મુદ્દામાલ છે ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે. આ દારૂમાં અન્ય બે આરોપી મનીષ અને વેરાવળથી જે સમય મગાવેલો એ આ એ દિશામાં પોલીસ દ્વારા છે તપાસ હાથ ધરવામાં આવેલી છે અને પકડાયેલા આરોપીના રિમાન્ડની પ્રોસિજર કરવામાં આવશે.
હાલ પ્રાથમિક પૂછપરછ દરમિયાન છે આ હરિયાણાથી દારૂ લઈ અને વેરાવળ તરફ જતો હોય તેવી હકીકત છે, પરંતુ વધુ વિગત છે આ આરોપીના રિમાન્ડ મેળવ્યા બાદ કે અન્ય આરોપી પકડાયા બાદ ખરેખર ક્યાંથી એમને આ માલ ખરીદેલો છે અને ક્યાં ગેરકાયદેસર રીતે વેચવા માટે ગુજરાતમાં લઈ જતો હતો તેની વિગતો સામે આવશે.